હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો બજાર કરતાં સરસ એકદમ પરફેક્ટ singni chikki આજે આપણે ઘરે બનાવીશું. અને આ singni chikki તમે અવારનવાર બજારમાંથી અત્યારે લાવતા હોય છો, પણ એકવાર તમે જરૂર આ મારી રીતથી તમે જરૂર ટ્રાય કરજો, એકદમ સરસ બને છે બજાર જેવી. તો ચાલો શરૂ કરીએ આપણે બનાવવાનું singni chikki. તો singni chikki બનાવવા માટે અહીંયા અમે 1 કપ સિંગદાણા લીધા છે, એટલે કે વજનમાં 200 ગ્રામ છે. એને આપણે શેકવાના છે. તો અહીંયા શીંગને આપણે મીડિયમ ગેસ ઉપર 2-5 મિનિટ માટે ચલાવતા રહીશું અને એને શેકી લઈશું. તો અહીંયા શીંગના દાણામાંથી ક્રેક આવે અને શીંગના દાણામાંથી ફોતરા અલગ પડે ત્યાં સુધી આપણે શીંગને શેકવાની છે, એટલે કે સ્લો ગેસ ઉપર 3થી 4 મિનિટમાં શેકાઈ જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને એને ઠંડી કરવા મૂકીશું. ત્યાં સુધીમાં આપણે ગોળ સમારી લઈશું. તો અહીંયા આપણે 1 કપ શીંગના દાણા લીધા છે, તો એની સામે 1 કપ ગોળ લઈશું. તો આ ગોળને આપણે અત્યારે સાઈડમાં મૂકીશું. હવે અહીંયા આપણા શીંગના દાણા ઠંડા થઈ ગયા છે, તો એને આ રીતે કપડામાં લઈને સારી રીતે મસળશું કે જેથી એના બધા ફોતરા નીકળી જશે. તો આવી રીતે 2થી 3 મિનિટ કરશો તો તમારા બધા શીંગના ફોતરા નીકળી જશે. તો આ રીતે આપણે બધા જ ફોતરા નીકાળી લીધા છે. હવે આ રીતે ચારાની અંદર આપણે આ રીતે કરીશું ને તો આપણા બધા જ ફોતરા બહાર નીકળી જશે અને એકદમ સરસ ચોખ્ખા દાણા આપણને તૈયાર મળશે. હવે અહીંયા આપણે જેના ઉપર ચીક્કી પાથરવાની છે એના આપણે ઘી લગાવીને તૈયાર કરીશું. હવે એક કઢાઈ લઈશું અને એની અંદર 1 કપ ગોળ લઈશું અને 2 ચમચી જેટલું પાણી એડ કરીને ગોળને ઓગાળવાનું છે. જેમ જેમ ગોળ ઓગળતો જશે એમ આપણો ગોળ ફૂલતો જશે. તો 2થી 3 મિનિટની અંદર સ્લો ગેસ ઉપર જ આ રીતે આપણે ગોળને ઓગાળતા જઈશું. અને હવે સાઈડમાં આપણે એક વાટકીમાં પાણી લઈશું અને ચેક કરીશું કે આપણો પાયો થયો છે કે નહીં. તો હજુ અહીંયા થોડોક આપણો પાયો કાચો છે, હજુ થોડો ગોળ ચોંટે છે. તો હવે અહીંયા થોડીક 1થી 2 મિનિટ આપણે થવા દઈશું અને ફરીથી ચેક કરીશું. તો આપણે ફરીથી લીધું અને એને 2 મિનિટ માટે મૂકીશું. તો અહીંયા આપણા પાયાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તૂટે છે ચાસણી. તો હવે એની અંદર 1 ચમચી ઘી નાખીશું અને 1 ચપટી સોડા નાખીશું કે જેના લીધે આપણી ચીકી ચોંટે નહીં. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સિંગદાણા છે ને એને એની અંદર એડ કરીને સારી રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. જો તમને આ રીતે ચેક કરતાં ખબર ના પડે તો તમે એક ચાસણીની થાય ત્યાં સુધી પણ તમે કરી શકો છો. તો આ રીતે આપણે બધા સિંગ અને ગોળને મિક્સ કરી લઈશું અને હવે એને આપણે પ્લેટફોર્મ ઉપર પાથરી દઈશું. અહીંયા પ્લેટફોર્મ ઉપર ઘી લગાવવું જરૂરી છે. તો હવે આ રીતે આપણે એને સારી રીતે ફેલાવી દઈશું. અહીંયા આપણે વણવાની નથી. એક નવી ટ્રીક હું તમને બતાવીશ. એક ડીશ લેવાની, એને ઘી લગાવી દેવાની અને આ રીતે ખલ્લા હાથે બધી જ બાજુ આપણે જેટલી પાતળી જોઈએ છે એ પ્રમાણે આપણે બધા પાયાને આ રીતે ફેલાવી દઈશું.
તો તમે જોઈ શકો છો, જો ચોટે તો ફરીથી ઘી લગાવીને તમારે ફરીથી એને એ રીતે કરવાની. હવે એને આપણે ઠંડી થાય એ પહેલાં આ રીતે કટ કરીને મૂકીશું કે જેથી આપણે કટ કરવામાં સહેલાઈ રહે. તો આડા અને ઊભા ચોરસમાં આપણે કટ કરીને મૂકીશું અને એને લગભગ થોડી વાર માટે ઠંડી થવા મૂકીશું. તો થોડી વાર ઠંડી થઈ જાય પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રિસ્પી એવી આપણી singni chikki બનીને તૈયાર છે. એકદમ ક્રિસ્પી પણ બની છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. બાય.